surat શહેર પોલીસ દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણી સાથે એક મહત્વની શરૂઆત કરવામાં આવી છે. એઆઈનો ઉપયોગ કરી દેશમાં પહેલીવાર surat સાયબર મિત્ર ચેટબોટ શરૂ કરાયું છે. સુરતના નાગરિકો હવે એક ક્લિક પર કોઈપણ પ્રકારની સમસ્યાનું સીધું જ નિરાકરણ મેળવી શકશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી surat શહેર પોલીસ દ્વારા વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર પર ફરિયાદ કરવાથી કોઈ પણ સમસ્યાનો ઉકેલ મળશે. બીજા છેડેથી એઆઈ રોબોટ નાગરિકોને જવાબ આપશે. પોલીસ દ્વારા nine three two eight five two three four one seven number પર surat સાયબર મિત્ર ચેટબોટ તૈયાર કરાયું છે. ફરિયાદી મનપસંદ ભાષા સિલેક્ટ કરી તે ભાષામાં ફરિયાદ કરી શકશે. ગણતરીની સેકન્ડોમાં ફરિયાદીને સચોટ માહિતી આપતો જવાબ મળી જશે. આ ચેટબોટ થકી સુરતના નાગરિકો ચોવીસ કલાક ગમે તે સમયે તેનો ઉપયોગ કરી સાયબર ફ્રોડથી લઈને કાયદાકીય તમામ માહિતી આંગળીના ટેરવે મેળવી શકશે. સાયબર મિત્ર ચેટબોટ અંગે surat શહેર પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે એઆઈનો ઉપયોગ કરી રોબોટ સાથેનું ચેટબોટ તૈયાર કરનાર surat પોલીસ સમગ્ર દેશમાં પ્રથમ છે. દેશના કોઈપણ રાજ્ય કે શહેરની પોલીસ દ્વારા હજી સુધી એઆઈ રોબોટનો ઉપયોગ કરાયો નથી. નાગરિકો એક ક્લિક પર કોઈપણ સમસ્યાનું નિરાકરણ મેળવી શકશે.